પ્રિન્સ આવે ને કેવું લાગે, કેવું ગમે.
એટલે આવું લેવાય લઈ અવાય આવું.
તો કે ઉપાધિ.
સ્પેશિયલ ઘોડી આટન ને આ જાનું ઘઉં આટન લીધું.
તાર હગો એમાં ક્યાં વિડીયો બનાવું? હું હગો કાયમ ના.
ગુડ મોર્નિંગ બધાને. તો કેમ છો બધા મોજમાં? આપણે આવી ગયા એક નવા વિડીયોમાં અને આજે આપણે હે ને ઘોડીનો સામાન લેવા જવાનો. આપણે ઘોડીના સામાનમાં શું શું લેવાનું આપણે તમને ત્યાં જઈને બતાવશું. આપણે હું હું કેટલી હજી જાય જાય ત્યાં કેટલો ભાવ હોય, શું કઈ આ તે એ તમને બતાવી. ત્યાં બ્લેક દડી, બ્લેક દડીનો એક શોખ છે એટલે પૂરો કરવાનો, એક ગાઈડલી લેવાની, એવું બધું લેવાનું ત્યાં જઈને. પછી તમને હે ને અહીંયા આવીને આપણે તૈયાર કરીને બતાવશું કેવીક લાગે આપણી તેજલ. એટલે વિડીયોમાં કીધું જ છે કે આપણે ઘોડીનો સામાન લેવાનો અને પછી આપણે રાઇડિંગ માટે ચાલુ કરવાની. તો હાલો અમે જાલુભાઈ ભાઈ જવાના છીએ અત્યારે. ઠેકાણા તો પોગી ગયા. હવે આમાં બ્લેક દડી દેખાતી નથી, લાલ જ છે બધી.
આ કેટલાની છે?
તેરસો રૂપિયા.
તો સસ્તી પડશે આપણને, વાંધો નહીં.
એ મસ્તીની જ છે એ પણ. અત્યારે તો આ બે પસંદ કરી, આમાંથી હવે કઈ લઈ જાય. બ્લેક તો હે નહીં, છેતરાઈ ગયા આપણે. બ્લેક તો હે નહીં.
નટ ટુ ટેમ એન્ટર બેન્ટર, આ એન્ટર હે ચાબુટ. આપણે આટલું ઘણું ચૂકી દઈએ.
આપણે આટલું વસ્તુ કાઢ્યું, ડાયના જ વસ્તુ પોગી ગયા હવે ઘરે. આપણે જો આટલો સામાન લીધો. બ્લેક દડી તો આપણી જીડી નહીં, આ લઈવા સાતસો રૂપિયાની દડી છે. અને બે મોજા, એક આ બ્રશ. જોવો તમે એકવાર. આલી બાજુ હું ખરેડો માર લેવાનો, આલી કોઈ બ્રશ ના વરાવ્યું જોઈ લ્યો. જાલુભા લઈને આવે આપણો ઓરિજિનલ. હવે આ બધા કમ્પ્લીટ કરીને આ ઝેર બંધ આવો તો હતો ને આપણે લીધો નહીં, બરાબર ને?
ઝેર બંધ.
અને એક આવડિયા ગાઈડ લીધો, આપણી પાસે ગાઈડ લીધો હે. પ્રિન્સ આવે ને કેવું લાગે, કેવું ગમે.
એટલે આવું લેવાય લઈ અવાય આવું.
તો કે આ સારું નથી?
ના ના, મને આવું ના જરાય નથી ગમતું.
હે?
ના, મને જરાય નથી ગમતું.
તાર હગો
તો પાછું દઈ આવી.
હવે દયા જાવ અટાણે જ ભાગો તમે ખરા બપોરે.
હગો એક નંબર છે, જો તો ખરા.
ના, મને ગમતું જ નથી જાતું, રહેવા દો. ના, હું મસ્તી કરતો એમ કાકા, તમે હારે કાકા આવું તમે કરો ઈ કાકા બંધ કરી દે વિડીયો તારે.
અમારે તો એમ થઈ કે ઘણ મરી ગયા, ઓહો આને નો ગમ્યું તો પૂરું થઈ ગયું. એમ કેવું કે એમ એકવાર કે જો આ તને ગમતો હતો ને આ ખરેડો જો એકવાર.
પટ હા, ના તાકાત વાળું ભાઈ. મસ્ત જ છે.
હે ઘટે કઈ?
હા, એનો ઘટે. આમાં ક્યાં હાથ જાય એમ
આ કેટલાનું આવ્યું હોય છે અંદાજિત? તું કેજી ખાલી અંદાજિત માર, અંદાજિત આ બધું કેટલાનું આવ્યું હોય છે?
અંદાજ પંદરસો રૂપિયા નહીં.
ઉપર છે પંદરસો પંદરસો રૂપિયાની આડગાડી છે.
હે આ બધું હો, આ ત્રણ વસ્તુ જો, આ બે મોજા અને
હા હા નોખો આ તો આપણી પડ્યું
મોજા જ હો હો વાળા.
હા એ તો આપણું આટલું જ, આટલું ખાલી. કેટલાનું લાગે તને?
પંદરસો રૂપિયા લાગે. કેટલા રૂપિયા?
બારસો રૂપિયા.
બસ સારું કહેવાય.
હાલો હાલો બડી હાલો.
હવે કમ્પ્લીટ કરવી આપણે વાડીએ જઈ અને જોઈ
હાલો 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 આપણે જોઈએ જ
જોઈ લઈએ એકવાર મોજા બોજા ચડાવીને, બરોબર?
હા હાથ કરે
દડી કેમ હે બાકી?
દડી કાંઈ નો ઘટે એમ હો, તાકાત વાળી છે.
અને એની માથે તારે ઓલું લગાડવું હતું ને, તારે જોવું હતું ને આજ.
હા આવડો. હમ
એક હતી પણ એ ડેમેજ હતી સમજો, એટલે એમ ન લીધી. પછી આવડી લઈ આ પસંદ કરી, આ ક્યાંય ડેમેજ નથી ને ક્યાંય નહીં અસલ.
ચલો આ બ્રશ અમારે ચાલુ પણ નવરામાં કામ લાગે ને ચાલુ નવરા.
હમ
હું આ હમણાં નાતો નથી એટલે ઘઉં સ્પેશિયલ ઘોડી આટન ને આ ચાલુ ઘઉં આટન લીધી.
ચાલુ નહીં કહું હોય તો ઉપાધિ. હમ
તાર હગો એમાં ક્યાં વિડીયો બનાવું? હું હગો કાયમ નાવ છું.
એટલે આ જો આ તોડી નાખ્યું એલા કોઈ જો મને એવું લાગે સકલ્યો કે ઉંદરા તોડ નાખ્યું.
ક્યાં?
આ જો જો આ બાઈ જાય બે બાજુ અહીં તો નાખી દે.
ઓહો હો. હમ આપણે આ નાખતા નથી તોય આજ નાખવું હે.
હમ હજા નાખવું જ છે તો તો ખરા આખી દઈ નાખી નવે નવી હજા આપણે વાપરી નથી, એક બે વાર આપણે નાખી છે.
હમ એક જ બે વાર, એક થી બે વાર વધે.
હમ રાઇડિંગમાં કોઈ દી આપણે નાખી જ નથી. આ ફોટા પડો ને એમ કે કઈ નાખ્યું નાખ્યું.
હમ ક્યાંક ફુલેકામાં જઈ ગયા હોય તો આપણે નાખીએ.
હા
હાલો હવે વાડીએ જઈ, હાલો લઈ લઈએ બધું.
હમ હાલો
હાલો અને ઘોડીને તૈયાર લગમ બગમ પહેરાવીને તૈયાર કરી દીધી ને હવે આપણે સામાન કરવો હોય એને ઉતાવળી થાય છે બહુ ફૂલે ફૂલ. જોઈએ લગામ નવી ચડાવી. હવે આપણે હે ને અહીંયા આપણો સામાન પડ્યો, આપણે બધું નાખી હરવે હરવે.
ઉપર લગામ કાઢવું જો કા અહીંથી અહીંથી કરતો આ લગામ નડશે કાકા, કાઢી દો
આ મોયડો જ છે જો એક પ્રકારનો આપણો. બસ લગામ ભલે ને
લગામ. આપણે પેલા ખોટી
પણ લગામ એક કામ કરો, કાઢી નાખો ને
તું ઓની ઉપર ચડ.
નવું નવું હે હજી પહેલી વાર પહેરાવી. આ જાલુ બાકી એમાં ઉપર નવો જ લઈ લે ઉપર, એમાં રહેવાનું.
મુઈ પુઈ કાલે પકડ્યા.
એ ઓલી કરના પગમાં માર તું આ ઓલી કરનો પગ થોડોક જાડો એવું નથી લાગતું.
નકે કે આ બાજુનો? હા એલા કંઈક થયું હોય એલા, આ કંઈક ને એલા લગાડતી જોયા આપ, શું ખબર આને શું કર્યું હોય.
બસ બેટા
તમારો હગો તમે સોટાડશો તમે કેમ? તું ઊંધો જ ચોટાડ.
અઈ લાગશે ઘોડી નહીં લાગેલા કેમ હોય આ? એક કામ કરો યુટ્યુબમાં જોઈ લે.
જો હમણાં હું જ કરું.
આ ચાલુ ચડાવે પર ચાલુ ચડાવે આ ચાલુ કઈ રીતે જો આ મટણ જો આ પગમાં કાને ચડાવ્યું હે યુટ્યુબમાં જોઈને ઘણું જોયું પણ યુટ્યુબમાં એને ચડ્યું નહીં કઈ ચડાવવાના.
આઈ તે ચડાવી
હા અહીં તમે ચડાવે આ ભાઈ, મને કઈ ખબર નહીં કઈ ચડાવવાનો હોય. મને પણ જોવો તમે મિત્રો કમેન્ટ કરજો, સારા લાગે કે નથી લાગતા. મને એને જોયો મેળા નથી આવતું જોવા, મને ગમતું નથી આ મોજા.
કલર એવો છે ને એટલે
તો તમે હે ને કમેન્ટ કરજો, આ રેડી એક નથી, મને તો નથી ગમતા.
એક નંબર એટલે ગમવા હાથે ન કરવાનું, સુરક્ષા હાથે કરવાનું.
તો કાન ચડાવવા કેમ કે મારા બા અમે નીણ લઈને આવે ને એટલે
જોજી કેવાક લાગે
એ આપણે નહીં, આપણે એને મિત્ર બધા કમેન્ટ કરશે, તમે કમેન્ટ કરજો આ કેવાક લાગે આ પગમાં.
પહેરાવાય કે ન પહેરાવાય એમ તો રાખ.
હા તમે કેવો ને તો જ આમ પહેરાવશી, બાકી એમ કાઢ નાખે. અને મને તો હે ને મન નથી માનતું બહુ. આગેથી આવા લાગે ચાલુ કે આગેથી સારા લાગે. અમારા મિત્ર જો અહીં ખાતરના ફેરા ચાલુ થઈ ગયા હે અને આપણે સામે ને આપણા ખેતરમાં હે ને દાંતી હાલે. આમ આજુ હસો હકાલે અમારા ભાઈ. અને આ ખરા બપોરના ઘોડી તૈયાર કરે. માણા એમ કહેતા હશે સીઝન એના શું આ ઘોડી દે.
લાગે હો.
લાગે. આ મિત્રો જો આ દડી કમેન્ટ કરજો આ કેવી લાગે. પેલા તમે આ મોજાનું કહીજો, મોજાનું પેલા તમે કમેન્ટ કરજો.
લાય ઓલો તંગ લઈ ઓલે પેલા દડી નાખી
એમાં નાખી દીજો.
આમાં પોરવી દેવું ને.
હા જો આમાં આમાં હરિયોન આમાં નાખી દીજો તમે.
હા
તો વાર ખરતા નથી.
હાલ આવા દે બાબા.
સીધું હે ને જોઈ જો તમે,
હા સીધું સીધું ઉતી એકાલી
તો વાંધો નહીં. હાલો મોડું થાય કરો, હાલો બધાને ખાવા જવું ઓડિયન્સ.
ખરાબ બપોર થઈ ગયો સવારમાં.
હા
હાલે ચાલુ હેલિકોપ્ટરથી નાખજો
મને એવું કેમ લાગે ઊંધું થાય હોય એવું કઈક?
સીધું સીધું.
ટાંગ તો ડાબી બાજુ ખેંચવાનો હોય,
સીધું હે? મને આમ કઈક ઊંધું જ લાગે હો કાના.
ટાંગ આખો ડાબી બાજુ ખેંચવાનો હોય.
કાના ઊંધું લાગે હો મને યાર તું.
હું તો શું હે ખબર, ચાલુ ચાલુ એ પેલા નાખી દીધું.
હા એ તો કહું તને ઊંધું મને યાર લાગે છે આમાં તમે યાર.
આ ઊંચું નથી ખેંચવું,
હાલે તું આ પકડ.
પણ આમ આમ અહીંથી આમ નાખ દેવાય ને.
હા પણ એ જ નાખ દઉં પેલા, આ નાખ દઉં.
એ સામાન તંગ કેટલી બાજુ બાંધો નહીં ચાલુ ડાબી બાજુ મન કરો નહીં
ટાંગ ડાબી બાજુ
એટલે આ ક્યાં માટી સડી?
તમે એટલે શું કરો એલા કેમ નથી મેળવતા તમને આજ કોઈ?
જસમેટ નથી આવતું.
એવું નથી એવું નથી, શું હે ખબર, આજ નાઈટ કરીને આવ્યો ને
શું હે એવું નાઈટ નડે એમ ને?
ઢીલું જ છે બાપ.
ફુલાકા માલે ને કાના એટલો સામાન કરી જાય
હવ આરામ ટાઈટ કે.
કાંઈ હજી
હા આલીકોર આવવો જોઈએ વૈશમાં તો
કઈ ગોટા માર્યા હે મને એવું લાગે હે. તમે શું કરો એલા કયું ને?
ગોટા નહીં હમણાં થઈ જાય. જાલુ ને શું કરે કઈ સમજાતું નથી. એટલે
આમાં હુકણામ ક્યાં હુકણામ ગમે એમ ખોકાઈ દઉં ત્યાં
ટાઈટ કરીને ખોકાય ખોકાય.
ના એલા એ થોડુંક એલા ટાઈટ કર આમાં. ચાલુ શું કર્યું હે? ઉભો રે કાનાજી કરતો ને ટાઈટ પકડતો ચાલુ.
ઉપડો ચાલુ ને રેવા દે ચાલુ તું ઉપર
આ ઉભો રે ચાલુ નથી હાલે આમ ઢીલું માં થોડું.
હાલ ઢીલ થોડોક તંગ આલીકોર આવવા દે
પણ મને મારે મેદાનમાં ઉતરવું જ જોઈએ નકર નહીં હાલે તમારે કઈ. ઉભો રે.
બસ.
અને હે ને આ એલી બાજુ રાખ થોડું, તંગ એલી બાજુ રાખ ગીરી રાખ હજી. ચાલો ટાઈટ હાલો.
બરે હજી એક આટી માર.
પછી મારે જવાનું સારો. આ માથે બેઠા મારે ફિલિંગ લેવી આ નવા સામાનની કેવી કામ.
પેલા મારે લઈ
હજી એકવાર તો ઓલી ઇંગ્લિશ સામાન કરવો હે.
વેસ્ટર્ન
વેસ્ટર્ન વેસ્ટર્ન કહેવાય ને, અમને ખબર ન પડે દેશી માણ હોય ને એટલે
વેસ્ટર્ન કહેવાય,
એટલે હું ઇંગ્લિશ થવાનું
વેસ્ટર્ન નો સમ.
આ કંઈક વેસ્ટર્ન વેસ્ટર્ન કરે.
હેઠું ઉતાર્યા ને હટો હટ કરો.
હા
આ કંઈક ઘટે કાના જો એ શું કાન.
એ ઓલી લાલ દોરી આપણે લઈને નથી આવ્યા.
હા એવું હોય.
એ ઓલી આમાં નાખવાની.
હું ના કેટલું બધું કરી દીધું.
હાલ હવે માન દે શેરબાદ નહીં આપણે.
રેડ નથી હા રેડ આવે રેડ આવે
હમ લાલ હોય ને તો દેખાય, રેડ આવે ને પણ ત્યાં હતા નહીં.
એમ નહીં મગાવે રેડ.
આય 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 હાથે હાથે હાથે.
બસ બસ લગન ગાય.
હમ હવે લાગે. જો મિત્રો તમે કમેન્ટ કરી લેજો એકવાર કેવું લાગે નવે નવું. બસ બટવા તેજલ, હા હવે ઉઠાવ આવ્યો કઈ
તો
મજા છે એ તો કહું, પ્રિન્સ કે સારા નથી લાગતા. મિત્રો તમે કમેન્ટ કરી દેજો કેવાક લાગે.
તમે મિત્રો કમેન્ટ કરજો, મિત્રો કે એમ આપણે
હમ તો જ આપણે પહેરાવા, નકર નથી પહેરાવા, નકર હંકેલીને રાખી દે, પાછા દઈ આવશું, બરાબર ને?
ફાઇનલી જો તમે તેજલનો લુક આવો દેખાય. હજી પૂછે ત્યાં એ બધી તમે નાખ્યું જ નથી. કેટલો આમાં સામાન અમે કર્યો નથી હજી. ડોગ પાસે જો અહીંયા આવે, અહીંયા કોલો આવે પહેરાવવાનો, અહીંયા પટ્ટો આમાં નાખીને આવે, અહીંયા આમ પહેરાવવાનો આવે, પણ એ અમે પહેરાવ્યું નથી ઘણું. આમાં હજી અમે કંઈ કર્યું નથી. આ તો ખાલી આમ ખાલી રૂટિંગ આમાં જરીક થોડુંક કર્યું છે, બાકી બીજું કાંઈ નથી કર્યું. આવી દેખાય.
મજા કેવાક લાગે એ પેલા કીધું
હા મોજા ને એ બધું તમે મિત્રો કમેન્ટ કરજો, તમે કમેન્ટ કરી દીજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
એમ નહીં, આટલું બધું નાખ્યું બે હોની મજા આવે પણ જાડું.
હવે મજા તેજલને હાલવાનું ન મજા આવે, એટલું બધું નાખ્યું હોય નહીં.
હા આ બધું વધારે થઈ ગયું ને.
હા આખું ફ્રી હોય ને ત્યારે હાલે મસ્ત નહીં. તમે કમેન્ટ કરજો આમાં હે ને તમને કયું સારું લાગ્યું ને કયું નથી સારું લાગ્યું. તમે બધું જોયું તો હે જ. એક દી આ બ્રશે લેવા, એ બ્રશનો ઉપયોગ આપણે એક દી કરીશું. નવરાવશે હવે, નવરાવું જોહે જ આમાં. કાલ નવરા જાય ને, હા તો કાલે એને વિડીયો આવી જાય, પરમથી આવશે, કારણ કે કાલે હજી ઉતારશે હજી આ.
મિત્રો કેવો લાગ્યો તમને અમારો સામાન? આપણે હે ને હવે નવી દડી આવી ગઈ, હવે એને રાઇડિંગના વિડીયો ચાલુ કરવા છે. આવા નવા વિડીયો સપોર્ટ કરતા રહીજો. અને આપણી ચેનલ જો અત્યારે ક્યાંય પાછી ડાઉન તો નથી થયું, હજી હાલ જ છે, એટલે આપણે પાછા વિડીયો ચાલુ કરવાના છે. હવે ચાલુ થઈ જ જાય, માની લ્યો ને આજથી ચાલુ થઈ ગયો. આ સામાનનો વિડીયો આવી ગયો, હવે રાઇડિંગના હરવે હરવે ચાલુ કરવા. તો તમે એને લાઈક કરી દેજો અને એક આ મોજાની તમે ફરજિયાત કમેન્ટ કરજો કે પહેરવા કે ના પહેરવા કે નથી પહેરવા. બસ લાઈક કરી દેજો અને કમેન્ટ કરી દેજો, નવો નવો સપોર્ટ કરી રહેજો. જય હિન્દ.